વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી. આપણે અગાઉ પાઠ નંબર 4 દહન અને જ્યોત વિશે અભ્યાસ કરીએ છીએ. એની અંદર આપણે આજે આગળ જતાં આપણે આગને કેવી રીતે નિયંત્રિત કરીએ છીએ એના વિશેનો પણ આપણે એક અગાઉ વીડિયો મૂક્યો છે. ત્યાર પછી દહનના પ્રકાર અને જ્યોત વિશે આજે આપણે સમજીશું. તો જોઈએ કે આગને નિયંત્રિત કરીએ છીએ આપણે, બરાબર, કઈ રીતે કરીએ છીએ? તો કે આપણે ચોક્કસપણે ઘર, દુકાન કે કારખાનાઓમાં જ્યારે ફાટી નીકળતી આગ વિશે ઘણી વખત આપણે જોયું છે અને ઘણી વખત સાંભળ્યું પણ છે. જો તમે આવો કોઈ અકસ્માત જોયો હોય તો તમે તમારી આજુબાજુમાં તમારા મિત્રો સાથે તેનો સંવાદ કરો, એટલે કે એની જોડે ચર્ચા કરો કે કઈ રીતે આગ લાગેલી, આગ ફાટી નીકળેલી. જ્યારે ફાયર બ્રિગેડ આવે છે ત્યારે આગ ઉપર તે શું કરે છે? પાણી રેડે છે, જે આપણે હવે આકૃતિની અંદર જોઈએ છીએ. આકૃતિ જે છે જુઓ, આવી રીતે ફાયર બ્રિગેડના જે માણસો આવે છે એ જે જગ્યાએ આગ લાગી હોય એની ઉપર પાણી છાંટે છે. પાણી જ્વલનશીલ પદાર્થને ઠંડો પાડે છે. આપણે આગળ જોયેલું કે ક્યારે પદાર્થ સળગે છે, તો કે ચોક્કસ તેના તાપમાને પહોંચે છે, એના જ્વલન બિંદુએ, ત્યારે તે સળગવાની શરૂઆત કરે છે. એટલે કે જે આ પદાર્થ છે એને શું કરે છે? ઠંડો પાડે, એટલે ઓટોમેટિકલી તે શું થશે? ઓલવાઈ જશે. જેથી તેના તાપમાનને જ્વલન બિંદુ કરતાં નીચું લાવવા માટે આપણે આ ફાયર બ્રિગેડનો ઉપયોગ કરીએ છીએ અને આ રીતે આપણે આગને ફેલાતી રોકીએ છીએ. પાણીની વરાળ પણ જ્વલનશીલ પદાર્થની આજુબાજુમાં ઘેરાય છે અને તેની અંદરથી હવામાંથી મળતા ઓક્સિજનના પુરવઠાને તે કાપે છે, આટલા માટે તે આગ બુઝાય છે. આપણે એ પણ શીખ્યા છીએ કે આગ ઉત્પન્ન કરવા માટે પાયાની ત્રણ જરૂરિયાતો હોય છે: બળતણ, હવા એટલે હવાની અંદર ઓક્સિજનનો પુરવઠો અને ગરમી. બળતણનું તાપમાન તેના જ્વલન બિંદુ કરતાં આપણે વધારવું જોઈએ. જ્યારે તેના ચોક્કસ જ્વલન બિંદુએ પહોંચે છે ત્યારે જ તે સળગવાની શરૂઆત કરે છે. આ જરૂરિયાતોમાંથી કોઈપણ એક કે વધારેને દૂર કરવામાં આવે તો આપણે આગને નિયંત્રિત કરીએ છીએ. દાખલા તરીકે આપણે કોઈ જગ્યાએ આગ ફાટી નીકળી હોય તો એની અંદરથી આપણે બળતણને ઓછું કરી દઈએ અથવા ઓક્સિજનનો પુરવઠો ના મળે એ રીતે કરીએ, બરાબર, અથવા તો ગરમીની જગ્યાએ ઠંડુ વાતાવરણ કરીએ તો પણ આપણે આગ નિયંત્રિત કરી શકીએ છીએ. અગ્નિશામકનું કાર્ય એ હવાના પુરવઠાને બંધ કરવાનું અથવા બળતણનું તાપમાન નીચું લાવવાનું કાર્ય કરે છે. આ બંનેની અંદરથી કોઈપણ એક કાર્ય કરે છે અને એના કારણે આપણે આગને નિયંત્રિત કરીએ છીએ. એ બાબત આપણે નોંધવી જોઈએ કે મોટાભાગના કિસ્સામાં આપણે બળતણને દૂર કરી શકતા નથી, બરાબર. દાખલા તરીકે કોઈપણ દુકાનની અંદર આગ લાગે તો આપણે દુકાનને એક જગ્યાએથી હટાવતા નથી, પરંતુ એની અંદર હવાનો આપણે પુરવઠો જે છે, ઓક્સિજન એ ના મળે એ રીતે પ્રયત્ન કરીએ છીએ. જો કોઈ ઇમારતને આગ લાગે તો તે આખી જ ઇમારત આપણે બળતણ તરીકે ગણીએ છીએ અને એટલે આપણે એને હટાવી શકતા નથી. ત્યાર પછી આગળ જોઈએ તો કે પાણી એ સૌથી સામાન્ય અગ્નિશામક છે, પણ કાગળ કે લાકડા જેવા પદાર્થો હોય ત્યારે પાણીનો ઉપયોગ લેવામાં આવે છે. પાણીની અંદર પણ ઓક્સિજન વાયુ છે અને ઓક્સિજન વાયુ જે આગ ઉત્પન્ન કરવા માટે મહત્ત્વનો ભાગ ભજવે છે. જો વિદ્યુતના સાધનોમાં આગ લાગી હોય તો પાણી વિદ્યુતનું વહન કરે છે અને આગ ઓલવવાનો પ્રયત્ન કરીએ ત્યારે આપણને પણ નુકસાન થઈ શકે છે, બરાબર. જ્યારે આગ લાગી હોય એ વખતે કદાચ શું થાય છે તો કે તેનો કરંટ આપણા સુધી પાણીના મારફતે, પાણી વિદ્યુતનું વાહક હોવાથી આપણા સુધી પહોંચી શકે છે અને આપણને પણ નુકસાન થાય છે. આ ઉપરાંત પેટ્રોલ કે તેલથી લાગેલી આગ માટે પણ પાણી યોગ્ય નથી. કેમ? કારણ કે પાણીની અંદર પેટ્રોલ અને તેલ હોય એ શું થાય છે? ઉપર તરે છે અને પાણી નીચે જાય છે, એટલા માટે ઉપરને ઉપર વધારે પ્રમાણમાં આગ લાગે છે. એટલે કે પેટ્રોલ અને તેલથી લાગેલી આગ માટે પણ પાણીનો આપણે વધારે પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ નહીં. તમને યાદ હશે કે પાણી એ તેલ કરતાં ભારે છે, માટે તેલની નીચે રહે છે અને તેલની સપાટી ઉપર રહ્યા શું કરે છે? સળગ્યા કરે છે. વિદ્યુતના સાધનો તથા પેટ્રોલ જેવા જ્વલનશીલ પદાર્થોમાં લાગેલી આગ કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2 એ ઉત્તમ અગ્નિશામક છે. એટલે કે ઓક્સિજન કરતાં કાર્બન ડાયોક્સાઇડ એ ભારે હોય છે, એટલા માટે તે ઉપર એક ધાબળાની જેમ કાર્ય કરે છે અને તે આગને ઓલવી શકે છે. બળતણ તરીકે બળતણ અને ઓક્સિજન વચ્ચેનો સંપર્ક કપાઈ જતાં આગ નિયંત્રણમાં આવે છે. કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2નો વધુ એક ફાયદો એ છે કે મોટાભાગે વિદ્યુતના સાધનોને તે નુકસાન પહોંચાડતું નથી. હવે CO2નો પુરવઠો ક્યાંથી મળે? તો કે તેને ઊંચા દબાણે નળાકારમાં પ્રવાહી સ્વરૂપે સંગ્રહવામાં આવે છે. જ્યારે તેને નળાકારમાંથી છોડવામાં આવે છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ કદમાં ખૂબ જ વિસ્તરે છે અને તે ઠંડુ હોય છે, એટલા માટે આજુબાજુના વિસ્તારની અંદર તે વિસ્તરી જાય છે અને એને ઓક્સિજનનો પુરવઠો મળતો બંધ થઈ જાય છે. એટલે કે તે આગની આજુબાજુ ખાલી ધાબળા રૂપી આવરણ જ નથી બનાવતું, પરંતુ બળતણના તાપમાનને નીચું લાવવા માટે પણ તે ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે અને એટલા માટે જ તે અદ્ભુત અગ્નિશામક છે. આપણી સ્કૂલની અંદર પણ અગ્નિશામકના જે સિલિન્ડર છે એ લગાવેલા હોય છે અને મોટી મોટી ઇમારતોની અંદર અત્યારે ફરજિયાત થઈ ગયા છે કે અગ્નિશામક જે છે, બરાબર, એ અગ્નિશામક ફરજિયાત લગાવવાના હોય છે. એટલે કે કાર્બન ડાયોક્સાઇડ જે છે એ ભરેલું અંદર આપણને મળે છે. હવે કાર્બન ડાયોક્સાઇડ મેળવવાનો બીજો એક રસ્તો જે છે કે સોડિયમ બાયકાર્બોનેટ અને પોટેશિયમ બાયકાર્બોનેટ જેવા રસાયણોનો સૂકો પાવડર પુષ્કળ પ્રમાણમાં છોડીએ તો એની અંદરથી પણ કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે અને આગની નજીક આ રસાયણો કાર્બન ડાયોક્સાઇડ વાયુનું આવરણ બનાવી લે છે અને જેનાથી આગને નિયંત્રિત કરવામાં આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા જો આવી આકૃતિ જે છે, આપણા ઘરની આજુબાજુની ઓફિસોની અંદર પણ અગ્નિશામક આ રીતે આપણને જોવા મળે છે.